Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું જેઠ વદ અગિયારસ યોગીની એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુધિષ્ઠિરે કહ્યું, હે મધુસૂદન, જેઠ માસમાં આવતી નિર્જળા એકાદશીનું મહાત્મય તો તમારી પાસેથી સાંભળ્યું. હવે કૃપા કરીને જેઠ વદમાં આવતી એકાદશીનું નામ અને મહાત્મય કહો. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે રાજન, હવે હું તને જેઠ વદમાં આવતી એકાદશીનું મહાત્મ્ય સમજાવું છું, તે ધ્યાનપૂર્વક સાંભળ. આ એકાદશીનું નામ યોગીની એકાદશી છે અને તે બધા પાપોનો નાશ કરનારી અને આ ભવસાગરમાંથી મોક્ષ આપનારી છે. હે રાજન, હવે આ સત્યના પ્રમાણ માટે હું તને પુરાણની એક કથા સંભળાવું છું. અલકાપુરી નામની નગરીમાં કુબેર નામે રાજા હતો. આ રાજા ભગવાન શંકરની પૂજામાં હંમેશા મગ્ન રહેતો હતો. આ રાજાને હેમ નામનો માળી હતો. તેની સ્ત્રીનું નામ વિશાલા હતું. વિશાલા ખૂબ જ સ્વરૂપવાન હતી અને હેમ તેનાથી ખૂબ જ આકર્ષિત હતો. હેમ રોજ માનસરોવર તળાવમાંથી યક્ષના રાજા કુબેરને ભગવાન શંકરની પૂજા માટે ફૂલો લાવતો હતો. એક દિવસ તે માનસરોવરથી ફૂલ લાવી રાજાને ત્યાં જવાને બદલે પોતાની પત્ની સાથે ક્રીડા કરવા ઘરે જ રહ્યો. હે રાજા, આને લઈને યક્ષરાજ કુબેર તે દિવસે પૂજા માટે ફૂલ મેળવી શક્યો નહીં. કુબેર 6 કલાક ફૂલ માટે રાહ જોઈ. ફૂલ વગર તે શિવની પૂજા પૂરી કરી શક્યો નહીં. રાજા અત્યંત ગુસ્સે થઈ ગયો અને તેણે સેવકોને હેમની તપાસ માટે મોકલ્યા. થોડાક સમય પછી સેવકે આવી રાજાને કહ્યું, મહારાજ, હેમ તેની પત્ની સાથે ઘેર આનંદ મસ્તી કરી રહ્યો છે. આ સાંભળીને કુબેર ક્રોધે ભરાયો અને તાત્કાલિક હેમને તેની પાસે બોલાવવા આદેશ આપ્યો. હેમ માલીને ખ્યાલ આવ્યો કે તેણે મોટી ભૂલ કરી છે. તેથી તે ભયથી વ્યાકુળ રાજાની પાસે આવ્યો અને પ્રણામ કર્યા. એને જોઈને રાજા ભયંકર ક્રોધમાં આવી બોલ્યો, હે મહાપાપી, હે ધર્મનાશી, તે કામ વાસના સંતોષવામાં મારા ભગવાન શંકરનું અપમાન કર્યું છે. હું તને શ્રાપ આપું છું કે તું મૃત્યુલોકમાં સ્ત્રીથી અલગ જીવન વ્યતીત કરીશ અને કુષ્ઠરોગી થઈશ. તું અહીંયાથી મારી આગળથી દૂર જા. કુબેરથી શ્રાપિત થઈ હેમમાલી તરત જ પૃથ્વીલોક પર આવ્યો. તેને કુષ્ઠરોગ થયો અને અત્યંત કષ્ટપૂર્ણ જીવન જીવવા લાગ્યો.
આવી સ્થિતિમાં તે માનસિક રીતે વ્યથિત થઈ ભૂખ્યો તરસ્યો ગાઢ જંગલમાં ગયો. તેને ઘણી કઠિનાઈઓ વેઠવી પડી, પરંતુ આ સ્થિતિમાં પણ શંકરની પૂજામાં તેણે કરેલી નિષ્ઠાપૂર્વકની સેવાને લઈને તેની યાદદાસ્ત એવી જ હતી. અત્યંત કષ્ટદાયક સ્થિતિમાં તેને એ સ્મરણ હતું કે ભલે તે પાપી પ્રવૃત્તિઓમાં રચ્યો પચ્યો રહેતો, પરંતુ તેનું હૃદય નિર્મળ અને પવિત્ર હતું. આ રીતે જંગલમાં ભટકતો ભટકતો તે હિમાલય પર્વત પર આવ્યો અને સદનસીબે તેને માર્કંડેય મુનિનો સાક્ષાત્કાર થયો. હેમમાલીએ દૂર ઊભા રહી મુનિને આદરપૂર્વક પ્રણામ કર્યા. જ્યારે મુનિએ તેને અત્યંત પીડિત અવસ્થામાં જોયો ત્યારે તેના પર દયા આવી અને તેને પોતાની નજીક બોલાવી કહ્યું કે તે એવી કઈ પાપી પ્રવૃત્તિઓ કરી કે તારી આવી કષ્ટદાયી સ્થિતિ અને આ ભયંકર રોગ થયો? મુનિના પ્રેમપૂર્વક વચનો સાંભળી હેમમાલીએ જવાબ આપ્યો કે હું યક્ષરાજ કુબેરનો માળી છું. મારું નામ હેમમાલી છે. હું નિયમિત રીતે રોજ માનસરોવર તળાવમાંથી ફૂલ એકત્ર કરી મારા માલિક કુબેરને શંકરની પૂજા માટે લાવી આપતો. એક દિવસ મારી પત્ની સાથે આનંદ મસ્તી કરવામાં ફૂલ આપવામાં મારાથી મોડું થયું, તેથી કુબેરે ગુસ્સામાં આવી મને આ શ્રાપ આપ્યો. પરિણામે હું કુષ્ઠ રોગનો ભોગ બની મારી પત્નીથી અલગ થઈ કષ્ટદાયી યાતના ભોગવી રહ્યો છું. હું કલ્પના કરી શકતો નથી કે કેવી રીતે આ કમનસીબ આત્માને આપના જેવા મહામુનિના દર્શન થયા. મેં સાંભળ્યું છે કે સંત મહાત્માઓ પતિત લોકોના દુઃખ દૂર કરી તેમનું કલ્યાણ કરતા હોય છે. હે મહામુનિ! આ આત્માની મુક્તિ માટે આજે આપના શરણમાં આવ્યો છું. કૃપા કરીને મને મુક્તિ આપો. મુનિને તેના પર દયા આવી અને તેને કહ્યું, હે માળી! તને એક અત્યંત પવિત્ર અને ફળદાયી વ્રત કહું છું. જેઠ વદમાં આવતી યોગિની એકાદશીનું વ્રત તું કરજે, જેના પ્રભાવથી તું કુષ્ઠ રોગના શ્રાપથી મુક્ત બનીશ. મુનિના આ શબ્દો સાંભળી હેમમાલી અત્યંત ખુશ થઈ ગયો અને મુનિને પ્રણામ કર્યા. આ પછી મુનિએ સૂચના આપ્યા પ્રમાણે તેને પવિત્ર એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું. વ્રતના પ્રભાવથી તેને પોતાનું અસલી રૂપ પાછું મળ્યું અને ઘેર પાછા ફરી પત્ની સાથે પહેલાંની જેમ જીવન જીવવા લાગ્યો. હે રાજન! મહાફળ આપનારું આ વ્રત છે. આ યોગીની એકાદશીનું વ્રત કરવાથી 80,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે તે પ્રાપ્ત થાય છે. આથી આ વ્રત દરેક મનુષ્યે કરવું જોઈએ.